મેં હમણાં વાત કરી હતી દેવાયત પંડિતને સાડા સાતસો સેવક દેવલદેન ગોતવા નીકળ્યા. મેં હમણાં કીધું દેવું ને આ પાપડ જેવું જ નથી થયું એમ નહીં. તે દેવલદેવે કીધું તું કે મારા ઉપર શંકા કરો તેથી હું તમારી નહીં હોય, અને કંઈક શંકા થઈ છે. દેવલદે ગયા, પછી સાડા સાતસો સેવક લઈને નીકળ્યા ગોતવા. મજેવડીનો પાદર આવ્યો ને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ કયું ગામ છે? કે મજેવડી. કે ધરો હંધાઈ આવો જાઓ. એ દેવ તણખીની કોડ. બાપુ આપણા ઇતિહાસ કાંઈક ધરબીન પડ્યા છે, આપણે કોઈ કહેવા વાળું નથી, અને કહે છે તો આપણને મગજમાં ઉતરતું નથી. શું આપણા મહાપુરુષોની વાત કરીએ ભલામણ. આપણી ધરતીમાં એવા સંતો, કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી ઉપર તો બાપુ અસંખ્ય સંતો થઈ ગયા છે. એ દેવ તણખીની કોડ અને અહીંયા ધરો હંધાવા આવ્યા. એ કે આ ધરો હાથી દ્યો, અમારા ગુરુ મહારાજનો રથ છે. કે ભાઈ આજ અગિયારે છે, કાલ હાથી દે, મૂકતા જાઓ. અરે ઈ કે દેવાયત પંડિતનો રથ છે ને સાડા સાતસો સેવક ભેગા છે. એ કે વાત બધી બરોબર, પણ મારે અગતો છે, હું આજ કોડ માંડું જ નહીં, હથિયાર આ ઘણું ઉપાડું જ નહીં. એ કે પણ ગમે એમ કરો, એ કે તમારે ગુરુ ઘણું ઉપાડશે તો હાથી દઉં. શિષ્ય આવીને કીધું કે તો આમ કે છે, તમે ઘણું ઉપાડશો કે તો હાથી દઉં. કે હાલને હું આવું, એમાં હું એમને થોડોક પાવર તો હતો, એમ કે હું દેખાડું દેવ તણખીને. અહીંયા આવ્યા, એ કે તમે ઘણ ઉપાડશો કે હા. ધરો ધકાવા મૂક્યો, લાલ સોળ બે ઠેબા કર્યા, એરણ ઉપર આમ મૂક્યો ને દેવ દેવાયત પંડિતને એમ કે હું મારી તાકાતથી એરણને પાતાળમાં નાખી દઉં. એક ઘા કર્યો ને એરણ વહી ગઈ પાતાળમાં. દેવ તણખીએ પગ લાંબો કર્યો, ઘૂંટી માથે મૂકીને કે મારો મારો મારો, નકર આ તા નહીં આવે. અને દહ વીસ પચીસ ઘા માર્યા, ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આપ મહાપુરુષ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે હું દેવાયત પંડિત છું, આ તમે ઘૂંટી ઉપર ધરો હાંધ્યો. એ કે હું જે હોય તમે ચિંતા જાઓ. એ કે દેવલદેન ગોતવા. એ કે સરનામું છે. દેવાયત પંડિતને પરસેવો નહીં વળી ગયો હોય. તમારી મારી શું ઓકાત હતી ભલામણા? એ કે એને આવું કીધું તું અને તમે હવે ગોતવા શું નીકળ્યા છો? એ કે તો અહીંયા હાશવીને રાખવી હતી ને. ત્યાંથી બાપુ એને સરનામું મળ્યું કે દેવલદે ક્યાં છે. નરોહરગઢની વાત વાત બધી ઊંડી છે, લાંબી છે. નરોહરગઢ બાપુ ક્યાંય સાંભળ્યું છે? કોઈએ જોયું છે? અહીંયા બાપુ આ એનો એને એને ત્યાંથી એને સરનામું મળે અને દેવલદે ત્યાંથી મળે. બાપુ ઇતિહાસ તો આપણા કાંઈક ધરબીન પડ્યા છે. અને હું તો એમ કહું છું આ ઇતિહાસ ન જાણો તો કઈ નહીં, આપણા ઘર પૂરતા ડાયા થાય ને તોય ઘણું. આપણા છોકરા આપણું માને ને તો સમજી લેવાનું કે આખી દુનિયા આપણું માને. આખી દુનિયાને શીખામણ દેવાની, આપણી પરજા કપાતર હોય તો કોઈ ફાયદો નથી. બાકી તમે જોવો ને અમુક અમુક એવા બુદ્ધિના ગાળિયા, એક બે ભાઈ બંધ હતા ને, રોજ તલાવની પાડે બે, કાંઈ ધંધો ન કરે, ટેમ થાય ઘરે ખાઈ પીને કપડા બદલીને વ્યા જાય. એના બાન માન બાપા કહેલા અમારે કામ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું.
એટલે બે ભાઈબંધ વિચાર કરે, એ કે હાલને કંઈક ધંધો કરી. હવે હા વરામાં અટક્યા હોય સો રૂપિયામાં કપા વીણવા જાય નહીં. બોલો કે આ ધંધો કરી ના કરી ના કરીને કે હુજ્યું નહીં. પછી એકે કીધું મને એક ધંધો હુજે કે શું પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી કે હાલ, પણ ઘરે પૈસાની માથાકૂટ છે ને, એક બે તિજોરીઓ ભરી લઈ પછી બધું હંકેલી લઈશું, એમને જયારે જોઈએ ત્યારે પૈસા દઈ દઈશું. એ કે આ ઈ તારી વાત સાચી, લે પૈસા બાપુ કર્યું બધું ભેગું, એક રૂમ રાખ્યો, મીઠા બે પૈસા બનાવી. કે હું મંડું પૈસા બનાવવાનું, તું મીઠ હો હોના ડટ્ટા બનાવવા. બે તિજોરી ભરી લઈ, અડધી તિજોરી ભરાણી ને ત્યાં એકનું ધ્યાન જોયું કે બરોબર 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 કે ભૂલ થઈ ગઈ. આ બે હું બનાવેલી હું ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ગાંધીજીનો ફોટો બધું રેડી. પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદર ની નોટ લઈને ક્યાં જવું? દસ ની વીસ ની પચાસ ની સો ની તો બધું બરોબર, પંદર ની નોટ ક્યાં લઈ જાય? એ કે જોતો નથી પંદર નો સિક્કો માર્યો. એ કે ગામડામાં જવાય, એમાં કોઈક ડોસમાં બેઠા હોય દુકાને, કોઈક બાપા બેઠા હોય ભણો હોય, એમને ન ખબર પડે, અહીંયા હાલી જાય. તમારા ગામ જેવું ગામને આવ્યા, ઝાપામાં એક દુકાન હતી, બાપા બેઠા હતા, ચોકલેટ પીપરમેન્ટ વેચે, અભણ માણા. અહીંયા આવ્યા, એ કે બાપા એક પંદર ના છૂટા આપશો? કે હા લાવો ને આપું. પંદર ની નોટ આપીને બાપાને પરસો ઓળ્યો, એટલે કે પંદર ની નોટ આચારે બહાર પડી. એ કે હમણાં જ બહાર પડી, તમને કહ્યું કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવ હોય દો, કે અમે થોડું ખોટું બોલતા આવીશું. એ કે ના ના આપું, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલા અમને એમ કે આનો રૂપિયો નથી આવ્યો, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. સારું કે તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાના હાથમાં આપીને તો છોકરા સકરી ગઈ ગયા કે બાપા કે હા, કે હાથ હાથની ક્યારે બહાર પડી? કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ, મારે હાથની થઈ, જયારે છૂટા જોઈ ત્યારે આવતો રહેજે ને. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય તે શું કહેવાય રામ? હે આને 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 મોંઘવારી નડે, આને ભજન ઉડે. આ આવા કેટલાય બાકસના ખોખા ઘોડે રખડે છે. તમને હારા લુગડા પહેરવા દેવું નહીં માનવાનું કે આ બધો આબરૂદાર માણસ છે, એમાં આમ જ હોય છે. બહુ ઊંડો નહીં ઉતરવાનું. આપણા જાડેજાને સતી તોરલે કીધું ને કે જાડેજા દેશી મળે આપણા દેશમાં, પરદેશમાં હગું નથી આપણું. અરે બાપુ શું વાણી તો કહે છે. તમે જો ગુરુના દેશમાં એ કે આંબાને આંબલી, હુડા બેઠા એની ડાળ. હુડા એક આપણે પોપટ જેવું જનાવર આવે, તમે તો બધા જોયું હોય, પોપટ જેવું જનાવર એ હુડો આવે ને, એ હુડાની ખાસિયત શું હોય બાપુ? તોરલને ભજનમાં ટાંક કરવી પડે. જો સિદ્ધાંત હોય ને એને ટાંક કરે, પછી જનાવર હોય તો ભલે ને માણા હોય તો ભલે. હુડાની ખાસિયત શું છે? એ કે જાડેજા હુડો છે ને, આ હુડો એ કપાના ખેતરમાં જઈ અને છોડવેથી પાથરું ચીંડું તોડી લે. બાજરાનું ખેતર હોય તો પાથરું ડુંડું કાપી લે. ઝાડ ઉપર બેહી અને પગ આરે ભરાવી અને ખાતું હોય અને પગમાંથી છટકીને પડી જાય ને તો એ પડેલું ન લઈ બીજું લેવા જાય. બાપુ પડેલું તો ઈ નથી અડતો, પંખી છે, તું તો માણસ છો, હવે તો સમજ.
પછી કહે છે ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. તમે વિચાર કરો કે એક ફળિયામાં તમે મુઠ્ઠી દાણા નાખો અને દહવી ચકલાના પેટ ભરાઈ જાય તો એની થાળી કેવડી? તમે હારામાં હારી લોજમાં જમવા જાઓ તો તમારી થાળી કેવડી? પાંચસો રૂપિયાની થાય, હજાર રૂપિયાની થાય. પણ ગાંડી ગીરમાં બાપુ ડાલા મથા હાવજને એક લાખ રૂપિયાની ભેંસ અડબેઠે ચડી હોય તો એની થાળી કેવડી? અને માન સરોવરના કિનારે એક એક મોતીની બાપુ લાખો રૂપિયા કિંમત હોય, એ હંસલાને રોજ મુઠ્ઠી મુઠ્ઠી મોતી જો જોતા હશે તો એની થાળી કેવડી? કીડીને કણને હાથીને મણ હજાર હાથ વાળો આપે છે, તમે હું શું આપવાના હતા? ઈ જાડેજાને કહે છે કે હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના, એને મોતી ન મળે ને તો ભૂખ્યા રે, પણ નથી બીજું અખાજ ખાતો. હંસલાન મોતી, હંસલાન બગલા બે ભેગા થયા ને બગલાએ હંસને કીધું ઈ કે આગળ કળિયુગ આવે છે, સરોવર નહીં ભરાય, તેથી મોતી નહીં મળે, માછલા ખાવાનું ચાલુ કરી દો અમારી હારે. હંસ કે ભાઈ એ અમારું કામ નથી. કે હંસ કે અમે માછલા ન ખાઈએ, કે પણ કે ખાવાનું અત્યારથી ચાલુ કરો, તેથી નહીં પછી ભૂખ્યા મરી જશો. તેથી હંસે કીધું તું કે મોતી ન મળે તો કઈ નહીં, પણ આ સંતોની આપેલી જે મોતી જેવી વાણી છે ને, પરી બાપુ જેવા કોક ગાતા છે ને એના મોઢેથી વાણી નીકળશે ને એ વાણી ખાઈને જીવશું પણ અખાજ નહીં ખાઈ. એ હંસના શબ્દો છે બાપુ. તોરલને જાડેજાને માણા બનાવવામાં પરસ્યો વળી ગયો, પરસ્યો. એમ નામ જાડેજો માણા નથી બન્યો. પણ આશરાના ધર્મની મને તમને એક તમને એક દા વાત કરું જાડેજાની. સતી તોરલને જાડેજાએ કીધું કે આશરાનો ધર્મ ન જાય હો, હું બહાર ગામ જઉં છું, કોઈ અભ્યાગત ભૂખ્યો ન જાય. અને જેસલ બહાર ગામ ગયા ને ચાર સાધુ આવ્યા. ભજનમાં તો અત્યારે બધા ઘણા બધા ગાય છે, સાધુ આવ્યા લક્ષ ચાર હજાર ચાર લાખ તો અત્યારે ભેગા નથી તેથી થતા હોય છે. આ આ બધું એમનામાં જ હાલે છે. ચાર લક્ષ લઈને આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તમારું ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝૂંપડીએ આવવું પડે, આવવું પડે ને આવવું પડે. એ જેસલનું ભજન પાક્યું ને ચાર સાધુ આવ્યા. જેસલની ઝૂંપડી પૂછતા પૂછતા કીધું કે અમારે હરિહર કરવું છે. તોરલ વિચાર કરે ઘરમાં દાણા નથી. જેસલે કીધું આશરાનો ધર્મ ન જાય, હવે શું કરવું? તોરલે કીધું બેહો, એ કે બજારમાં હું વસ્તુ લેતી આવું. તોરલ આમ નીકળ્યા ને સધીરની હાટલી દેખાણી. અને બીજી વાત એ કહું કે સધીરની દુનિયા ગમે એ વાત કે મેં એક સાધુ પાસે સાંભળેલી વાત હો, સાચી ખોટી મારો રામ જાણે. સધીરનો કોઈ બાપુ હલકો ઈરાદો નહોતો, પણ સધીર એના કર્મની એને ખબર, મેં કર્યા હોય મને ખબર જ હોય. સધીરને કોકે કીધું કે આપણે ઓલો જેસલ બારવટીયો નથી? તો કે હા. કે એક બૈરું ઉપાડી આવ્યો છે ને, જેસલને બકરી જેવો બનાવી દીધો. આટલી વાત કરીને બાપુ વાણિયાનો દીકરો આંકડા કાઢી લે ને, એ કે જેસલને જો બકરી જેવો બનાવ્યો હતી બૈરું જેવું તેવું હોય નહીં, અને મારે એ બૈરાને મળવું છે, મારે મારા જીવનના ઉદ્ધાર માટે એને મળવું છે. અને બીક એને એ લાગતી હતી કે જેસલના ઘરે જઈ શકે ન જઈ શકે એમ નહીં, પણ એ જાય તો વાણિયા નહીં ને, એ કે દરબારનું કંઈ નક્કી નહીં, ભક્તિ કરે છે ને ચારે તલવાર ઉપાડે, પણ તોરલ જો એકલા મને ભળી જાય ને તો મારે મારું કામ કરી લેવું છે. અને કુદરતને વાત રાખવી અને જેસલ બહાર ગામ ગયા છે ને તોરલ બાપુ અહીંયા આવ્યા અને સધીરે આમ જોયું કે આજ તોરલ એકલા આવે છે, આજ મારું કામ થઈ જાય. એને કીધું મારા મહેલે આવજો, બધી વાત બરોબર, પણ એનો બાપુ અંદર કોઈ ઈરાદો નતો. ખોટી વાત હું નથી માનતો, કારણ કે એક સંતે મને વાત કરીને મારો આત્મો સ્વીકારી લીધું અને મને હૈયે ઉતરી જો સો ટકા આવી જ વાત હોય. આજનો વાણીઓ બાપુ જો નો એ કાર્ય કરતો હોય તો તે દીનો વાણીઓ આ કામ કરે. પણ આપણને છે ને ખોટું એક એક સારી વસ્તુ એમાં ડાઘ ડાઘ પાડવાની બહુ બધાની મરજી થાય કે આમને હલકા. આ સીતાજીનું તમે જુઓ તો, નકર રાવણને ખબર હતી કે આ કોણ છે. સીતાજીએ અશોક વનમાં સીતાજીને રાખવાનું કારણ જ આ હતું, નકર વનમાંથી અશોક વનમાં રાવણને લઈ જવામાં કોઈ ન રોકે કે તો એના મહેલે લઈ જાવ રાવણને કોણ રોકે? રાવણને ખબર હતી કે આ દુનિયા કાલ વાતું ન કરે એટલા માટે સીતાજીને આ રાખવું, ફરતો પેરો રાખવું, અને આ મારી માં આવી છે ને તો વેલો મોડો મારો બાપ આવે. રાવણનો ઈરાદો આવડો આ હતો. દુનિયા જે કહેતી હોય ખોટું તો છે ને, હું તો એમ કહું છું સમજાતું ન હોય ને તો બાપુ ખોટા ડાઘ ન પડે આવા શાસ્ત્રો આવા ગ્રંથો ઉપર. ઈ રાવણને મંદોદરી કહે છે કે તમે આ મોતને આમંત્રણ આપ્યું કે તું મારી વાતને નહીં સમજે, દુનિયા ન સમજે કે એનું મને દુઃખ નથી, તું મારું અડધું અંગ, તું મને ન સમજે. ઈ કે પણ આને હું કામ લઈ આવ્યા? ઈ કે આખી આખી લંકાનો ઉદ્ધાર કરવા હાટું લાવ્યો છું, તું મને નહીં સમજીએ. અને બાપુ આખા કુટુંબનો ઉદ્ધાર કરી શકે અને રામને અહીંયા સુધી ધક્કો કરાવી શકે, રાવણમાં શક્તિ કેટલી હોય? તમારા ઘર સુધી ધક્કો કરાવો, તમે તેટલું પાપ કર્યું નથી ને, તમારા ઘર સુધી રામને ધક્કો કરાવો લ્યો. સીતાજીને ઉપાડ્યા ત્યારે રાવણે કીધેલું કે માં માં તું આવી તો મારો બાપ આવે, અને મને એના ઘરમાં જેવી તેવી ચોરી કરું તી મને મારે નહીં, તને લઈ જવું ને તો જ મને મારે, મારે એના હાથે મરવું છે. એટલો જાણકાર, ચૌદ ચોકડીનું રાજા ધરતી ઉપર કર્યું છે, શિવ ભોળો નાથ જેનો ગુરુ. તમે વિચાર કરો, ચાર વેદ જેને, નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય, પવન પાણી ભરે, વા વાસીદું કરે, ગણે ગાયું ચારે, રવિ રસોઈ બનાવે, શિવ ભંડારી હોય. અરે એની ક્યાં વાત કરો બાપુ? યમના દૂતને કોકનો જીવ લેવા જવું હોય તો રાવણની રજા લેવું પડે. આટલો શક્તિશાળી માણા, એને આવો મોળો વિચાર કોઈ દી જિંદગીમાં આવે જ નહીં ભલા માણા. પણ માણાને એક હલકું વાત કરતા વાર જ નથી લાગતી. તે દીએ તે જોવો ને, ઓલો ઓલો ધોબી કંઈક ન બોલ્યો એમાં રામે સીતાનો ત્યાગ કર્યો. લો તમે જોવો નથી, તે દીએ હતા આપણા જેવા તો તે દીએ હતા. કઈ તે દી રામા અવતારમાં બધા ડાયા હતા એવું નથી, તે દીએ અળસું તો હતી.
એટલે સધીરને પાસે જાય અને સધીર પાસે જ્યારે સધીરે સતી તોરલ પાસે જયારે માંગ કરીને સતીના રૂવાડા ઊભા થઈ ગયા. પણ એક આશરાના ધર્મ માટે બાપુ કબૂલ થઈ ગયા, કાંઈ વાંધો નહીં, હું આવીશ, તમારા મહેલે આવીશ. અને તોરલ આવ્યા, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા. હાંજ પડીને જેસલ આવ્યા ને તોરલ તૈયાર થઈને નીકળ્યા ને ત્યારે જેસલ કહે છે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો. અને તે દી કચ્છનો બારવટીયો તોરલ પાસે બરફની પાટ ઓગળે મીડ્યો ઓગળવા. તોરલ, તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપ ને તો આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. કે તારે તોરલ કહે છે જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે, સધીરની તાકાત નથી, તમે હું કામ ને ગભરાવશો? વરી જાડેજો પાછો માફી માગે છે કે માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, મારો અંદરથી ઊભો થઈ ગયો, મારો કાળ ઊભો થઈ ગયો, મને માફ કરો. અને પછી કહે છે બહાર તો વરસાદ વરે છે, ગારો ને કીચડ જાયમાં છે, કેમ જાય? એ કે જે થવું એ થાય, પણ મારે જવું પડે. તેથી કચ્છનો કાળો નાગ બાપુ તોરલને એમ કે હાલો મારા ખંભે બેસી જાવ, મૂકવા આવું, કોની પાસે વાતું કરી રહ્યા, કેવું ચિત્ર હોય છે તમે જોવો તો ખરા. રાતના બે વાગ્યા હોય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપને ચીરતી હોય. ઈ વખતે બાપુ જાડેજો તોરલને ખંભે લઈ નીકળ્યો, તેથી ચિત્ર કેવું હોય છે? તોરલ વિચાર કરે છે કે વાહ જાડેજા, વાહ જાડેજા, વાહ જાડેજા. ખંભે બેઠા બેઠા તોરલ બાપુ કહું તૂટે છે નહીં. હવેલી આવીને હવેલીએ ઉતારી અને જેસલ કહે છે તોરલ તમારે હવે જ્યારે આવવું હોય ત્યારે આવજો, જો સધીર પાછો મને જોઈશે ને તો બીશે. જેસલ ઉતારીને હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી, સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા, ત્યાં તો આ દુનિયામાં મને ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની જો આપણને સમજણ હોય ને તો જ બાપુ મહત્વનું છે, બાકી જય ભગવાન. બોલ માવજીરામ બાપાની. બધા શાંતિથી સાંભળો, બદલ આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. હવે વાણીને વિરામ આપશું.